આજે આપણે શ્રાવણ મહિનાના ચોથા દિવસે આવનારા બોળ ચોથ વ્રતની પાવન વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. આ વ્રત ખાસ કરીને બાળકોના આરોગ્ય, દીર્ઘ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. ભગવાન ગણેશજી અને માતા ગૌરીના આશીર્વાદથી ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે અને સંતાન પર કોઈ પણ પ્રકારના દુઃખ દર્દ ન આવે. ચાલો તો શ્રદ્ધા અને ભક્તિથી આ પવિત્ર વાર્તાનું શ્રવણ કરીએ. બોળચોથ વ્રત. આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે આવે છે. આ દિવસે વ્રત કરનારે સ્નાનાદિ કર્મથી પરવારી કંકુ, ચોખા અને ફૂલના હારથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું. આ દિવસે એકટાણું કરવું. વ્રત કરનારે દિવસે ઘઉંની કે ચડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં. રામપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા માટે પડ્યા. તેઓ જતા જતા વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે બોળચોથ છે. હું નાઈને આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડી અને રાંધીને રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉલો હતો. તે વાછરડાનો રંગ ઘઉંના જેવો હોય તેથી એનું નામ ઘઉલો પાડ્યું હતું. વહુએ વિચાર્યું, કયો ઘઉલો ખાંડીને રાંધવાનો છે, ઘઉલાનું ધાન કે વાછરડા ઘઉલાને? જો કે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેને ઘઉલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે ખાંડણીમાં ખાંડી હાંડલામાં નાખી ચૂલે રાંધવા મૂક્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ, ઘઉલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો છે, ઘણો જોરાવર, માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી. તે તો ગભરાઈને દોટ મૂકી ગમાણમાં ગયા. ગમાણે જઈને જોયું તો ઘઉલો ન મળે, લોહીનું ખાબોચિયું ભાળ્યું. આ જોઈ સાસુની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગ્યા, આ અકલતી ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળચોથ છે. હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે એમને મોઢું શી રીતે બતાવવું? સાસુઓ તો સાસુએ તો ઘઉલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ઉકરડામાં જઈને દાટી દીધું. પછી ઘરે આવી સાસુ વહુ તો અંદરથી કમાડ બંધ કરી છાનામાના આંસુ સારતા બેસી રહ્યા. હવે ઘઉલાની માં ચરવા ગયેલી, તે ગવાણે પાછી આવી. તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડામાં જઈ એને હાંડલાનું શિંગડું માર્યું કે તરત જ હાંડલું ફૂટી ગયું અને તેમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. તે માને બજબજ ધાવવા લાગ્યો. હાંડલાનો કાટલો એની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો કમાડ વાસીલા સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો? બારણા ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથરતા સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ગૌલો દોડતા આવ્યા. ગૌલાના ગળામાં હાંડલાનો કાટલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાટલો કોણે પહેરાવ્યો? ઘરમાં સાસુ વહુ વિચારવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉલાને જીવતો દેખી એના ગળામાં હાંડલાનો કાંઠો લટકતો હતો. વહુ બોલી, બા, જુઓ તો ખરા, આપણો ઘઉલો જીવતો છે. સાસુને વહુની વાત પર વિશ્વાસ ન આવ્યો. તેમણે પણ કમાડની તિરાડમાંથી જોયું તો ઘઉલો પોતાની માતાને બજબજ ધાવતો હતો. સાસુના હરખનો પાર ન રહ્યો. તેમણે ઘરના કમાડ ઉઘાડ્યા અને સાસુ વહુ બહાર આવ્યા. તેમણે બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી હકીકત કીધી. પછી હર્ષાશ્રુ સારતા કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉલાના ગળામાંથી કાટલો કાઢી ફૂલહાર પહેરાવ્યા. પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાના કાનમાં કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો નિર્ણય લીધો. તે દિવસે ખાંડવું નહીં, દળવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમે ગોરાણીને માફક ફળજો. આ રીતે બોળચોથ વ્રતની પવિત્ર વાર્તાનું શ્રવણ પૂરું થાય છે. જે કોઈ શ્રદ્ધા અને નિષ્ઠાથી આ વ્રત કરે છે તેને સંતાન સુખ, આયુષ્ય અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. ભગવાન ગણેશજી અને માતા ગૌરીના આશીર્વાદથી દરેકના ઘરમાં આનંદ, સમૃદ્ધિ અને આરોગ્ય રહે એવી પ્રાર્થના સાથે, જો આ વાર્તા તમને ગમી હોય તો તેને બીજા સુધી કરજો, જેથી દરેક મા બહેનને આ વ્રતનું મહત્વ સમજાય અને સૌ સંતાન સુખથી જીવન જીવી શકે. તમારો અનુભવ કમેન્ટમાં જરૂરથી લખજો. અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આવા વધુ પાવન વ્રતોની વાર્તાઓ સાંભળવા માટે જોડાયેલા રહેશો. ધન્યવાદ.